વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજથી ચાર રાજ્યની મુલાકાતે. સિક્કિમ, પશ્ચિમ બંગાળ, બિહાર અને ઉત્તર પ્રદેશમાં અનેક વિકાસ પ્રકલ્પોને લોન્ચ કરશે. ભારત જાપાનને પછાડી મોટું અર્થતંત્ર બન્યું, નવો આર્થિક સૂર્ય બનવાની ખુશી અને ગર્વની ક્ષણ. જીકાસમાં છબરડો, આર્ટ્સ વિદ્યાર્થીઓને કોમર્સમાં પ્રવેશ ફાળવી દેવાયાનો આક્ષેપ. જ્યારે કેટલાકને સત્યાવીસમીએ જ કઈ કઈ કોલેજમાં પ્રવેશ મળે છે તેની યાદી આપી દેવાઈ. લો ગાર્ડનમાંથી ગત શનિવારે સાડા ચાર વર્ષની બાળકીનું અપહરણ થયાનો મામલો. ત્રણસો સીસીટીવી ફૂટેજ થકી રિવરફ્રન્ટથી બાળકીને શોધી એક મહિલાની ધરપકડ. મહિલા નિઃસંતાન હોવાથી અપહરણ કર્યાની કબૂલાત કરી. ચૂંટણીની આચારસંહિતા અઢાર જૂનથી શરૂ થનાર શાળા પ્રવેશોત્સવને પણ નડી શકે. ખેડૂતો માટે ગુડ ન્યૂઝ, ડાંગર, કપાસ સહિત ચૌદ પાકના એમએસપીમાં વધારો. કિસાન ક્રેડિટ કાર્ડ પર ખેડૂતોને ચાર ટકાના વ્યાજ દરે ટૂંકા ગાળાની લોન અપાશે. વિધાનસભા પેટાચૂંટણી મુહૂર્તિયા નક્કી કરવા ભાજપ કોંગ્રેસની કવાયત. કોંગ્રેસમાં કડીમાં આઠ જ્યારે વિસાવદરમાં સાત દાવેદારો. કેશકાંડ, હાઈકોર્ટના જસ્ટિસ યશવંત વર્મા વિરુદ્ધ મહાભિયોગ લાવવા તૈયારી. સુપ્રીમ કોર્ટની સમિતિના રિપોર્ટ બાદ જસ્ટિસ વર્માની મુશ્કેલી વધશે. ડીવાયએસપી ચૌધરી પછી બનાવટી આદિવાસી સર્ટિફિકેટવાળા વધુ એક ક્લાસ વનને પાણીચું. રાજ્યના વધુ બે આઈએએસ દંપતીને કેન્દ્રમાં જોઈન્ટ સેક્રેટરી પદે પોસ્ટિંગ. ટેરિફ જરૂરી, નહીં તો ભારત-પાકિસ્તાન સીઝફાયર તૂટી શકે, ટ્રમ્પ તંત્રે અજીબ દલીલ કરી. ટ્રમ્પ તંત્રે ટેરિફ લાદવાના નિર્ણયના બચાવમાં કોર્ટમાં વિચિત્ર તર્ક રજૂ કર્યો. યુવકે બંગાળમાં પાંચ હજારમાં જન્મનું પ્રમાણપત્ર મેળવ્યું, નિકાહ કરી ને પરત અમદાવાદ આવીને કુવૈત જતો બાંગ્લાદેશી યુવક ઝડપાયો. નકલી ડોક્યુમેન્ટથી પાસપોર્ટ કઢાવી ને કુવૈતમાં છ વર્ષ નોકરી કરી. દેશના સંખ્યાબંધ રાજ્યોની સરકારી હોસ્પિટલમાં ઉપલબ્ધ દવાઓની સંખ્યા જરૂરિયાત કરતાં ચાલીસ ટકા ઓછી. આર કે ઇન્ડસ્ટ્રીઝના માલિકની બોગસ આઈટીસી કાંડમાં ધરપકડ અને રિમાન્ડ પણ મંજૂર. સરકારી કોલેજના અધ્યાપકોની બદલી કેમ્પ આજથી શરૂ, ચારસો ચોર્યાસીનો સમાવેશ. કેટલાકની ફરજને ત્રીસ વર્ષ કરતાં પણ વધુ સમય થયો, જ્યારે પંચાવન વર્ષની ઉંમર ધરાવતા અધ્યાપકોને લાભ. અમદાવાદમાં બાળકીને ફાડી નાખનાર રોટવીલર ડોગનું મોત. સ્થાનિક સોનામાં ત્રણસો અને ચાંદીમાં રૂપિયા બે હજારનો ભારે ઉછાળો જોવાયો. પાલડીમાં સાયન્ટિસ્ટની ગેરહાજરીમાં આયાએ કરતબ કર્યા, આખો પરિવાર દ્વારકા દર્શને ગયો અને આયાએ ઘરમાંથી રૂપિયા વીસ લાખ ચોર્યા. ભાવનગરમાં ધોળા દિવસે મહિલા પોલીસકર્મીના પુત્રની કરપીણ હત્યા. દિલજીત દોસાંઝે લંડનમાં રૂપિયા એકત્રીસ હજારથી વધુ કિંમતની કોફી પીધી. દિલજીતે કોફીની કિંમત જોઈને કહી દીધું કે ભારતમાં આટલા નાણાંમાં તો એક લગ્ન સંપન્ન થઈ જાય. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનમાં એકસો સાઠ લોકોના મૃત્યુ થયાનો નવો આંક જાહેર. લખનૌના સુકાની પંતને ત્રીસ લાખનો દંડ. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી.
કમલ હાસને વિવાદ છેડ્યો, કહ્યું કે કન્નડ પણ તમિલ ભાષામાંથી જ જન્મી છે. મોદીને બલુચ નેતા મીર યારે પત્ર લખ્યો, દિલ્હીમાં બલુચ દૂતાવાસ બનાવવા દો. સુપ્રીમ કોર્ટે આસામ પોલીસના એકસો એકોતેર નકલી એન્કાઉન્ટરની તપાસના આદેશ આપ્યા. વરસાદના પ્રમાણ અને શેરબજારમાં મળતા વળતરને એકબીજા સાથે કોઈ લેવાદેવા નથી. ચેન્નઈ એરપોર્ટ ખાતે બસો ફૂટ ઊંચેથી લેન્ડિંગ રદ, દુર્ઘટના ટળી. ગ્રામીણ મહિલાઓને વહેલી પરોઢની મજૂરીનું મજબૂત વેતન હવે મળશે.